ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં બોંડારમાળ ગામ ખાતે ટીએસપીના આયોજન મંડળ હેઠળના ડામર રસ્તાના કામમાં હલકી કક્ષાના માલ મટીરીયલનો ઉપયોગ કરીને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે, જેને લઈને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર પર અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના બોંડારમાળ ગામ ખાતે ટીએસપીના આયોજન મંડળ હેઠળ અંદાજિત ચાલીસ લાખના ખર્ચે ડામર રસ્તા બનાવવાની મંજૂરી કરવામાં આવેલ છે, પરંતુ સ્થળ તપાસ કરતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સાથે મળીને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવું તેવું જોવા મળી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તા પર નામ પૂરતી ડામરનો છંટકાવ કરીને બતાવવા પૂરતો ઉપયોગ કરવામાં આવેલ છે અને સમગ્ર રસ્તા પર ના પૂરતી કપચીનો ઉપયોગ કરવામાં આવેલ છે. આવા કોન્ટ્રાક્ટર દ્વારા આ પ્રકારે હલકી કક્ષાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવે છે તે કેટલા અંશે યોગ્ય? શું કોન્ટ્રાક્ટર કોઈપણ પ્રકારના ભય વગરનું કામગીરી ચાલે છે તેમ લાગી રહ્યું છે તો આટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યો છે? આવા અનેક પ્રકારના સવાલો ઉઠવા પામ્યા છે. તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે કે નહીં તે પણ એક પ્રશ્ન બની ગયો છે. અને જો જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે તો કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાના માલ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવે છે તે અધિકારીઓને નજર નથી કે પછી કોન્ટ્રાક્ટર હલકી કક્ષાનું મટીરીયલનો ઉપયોગ પોતાનો આર્થિક સ્વાર્થ સંતોષવામાં આવી રહ્યો છે તેવું પ્રતીત થાય છે. કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર સરકારની તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે, ત્યારે જવાબદાર અધિકારીઓએ પોતાની પ્રામાણિકતા સાબિત કરવા માટે કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહીના પગલાં લેવામાં આવે તે જરૂરી બની ગયું છે. Reporter Ramesh Mala, Tehelka news, Dang.